માધાપર નવાવાસમાં ઉપસરપંચની નિમણૂક. Story report by Karan Vaghela, Bhuj.
જી, આજે અમારો પ્રથમ દિવસ એટલે પહેલા દિવસે ચૂંટણી અધિકારી સાહેબ આવ્યા અને ઉપસરપંચની વરણી. પહેલી તો ખુશીની વાત એ છે કે સર્વસહમતિથી ઉપસરપંચ તરીકે જગદીશભાઈ કરસન માધાપરિયાની નિમણૂક થઈ છે, તો એમને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. અને જે રીતે સર્વસહમતિથી ઉપસરપંચની નિમણૂક થઈ એ જ રીતે આગામી સમયની અંદર આવનારા 5 વર્ષોની અંદર આવો ને સાથ સહકાર દરેક સભ્ય દ્વારા અમને મળશે એવી આશા અને અપેક્ષા છે કે જે રીતે આપ સૌએ ચૂંટણી પ્રક્રિયા પછીની આ પ્રથમ ઉપસરપંચની ચૂંટણીમાં જે અમને સહકાર આપ્યો એવો ને એવો સહકાર આગામી 5 વર્ષમાં દરેક સભ્યોથી અમને મળશે એવો વિશ્વાસ પણ છે. અને એ લોકો પાસે આશા પણ રાખી છે કે સૌ સાથે મળી કરી અને ગામના એક જે વિકાસની જે કડી છે એ આગળ વધે અને ગામ વધુ ને વધુ વિકસિત બને, શિક્ષિત બને એવી સૌને આશા અને અપેક્ષા સાથે આભાર.
આપનો પ્રથમ પ્રાયોરિટી શું હશે માધાપરના વિકાસમાં?
માધાપર ગામ ખૂબ ડેવલપ થઈ રહ્યું છે ત્યારે અલગ અલગ સોસાયટીઓ પણ ખૂબ વિકસિત છે. એની અંદર જે કાંઈ પાયાના પ્રશ્નો હશે, જે પંચાયત લેવલેથી થતા કામ હશે, જેમ કે રોડ લાઇટ છે, ગટર છે કે પાણીની સુવિધા છે, એમાં અમારી પ્રાયોરિટી રહેશે. અમારી પાસે ઘણા બધા અનુભવી ટીમ, જેમ કે પૂર્વ સરપંચ અર્જણભાઈ ભુડિયા પણ અમારી ટીમની અંદર છે, તો જ્યાં જરૂર પડશે હું એમનો પણ અમે સહકાર લઈ અને ગામને કઈ રીતે સુખાકારી મળે એના માટે અમારી જે પંચાયતની ચૂંટાયેલી ટીમ છે એ અમારી ટીમ છે અને સમગ્ર ટીમ સાથે મળી કરી અને ગામના વિકાસ માટે અમે સતત પર રહેશું.
મારું નામ હરેશ જોશી, હું નાયબ મામલતદાર ભુજ મામલતદાર કચેરીમાં ફરજ બજાવું છું. તાલુકા વિકાસ અધિકારી અને સક્ષમ અધિકારી શ્રી ભુજના પત્ર નંબર ભૂતાપ પંચાયત માધાપર નવો ઉપસરપંચ ચૂંટણીના તારીખ 1/7/2025ના હુકમથી મારી અધ્યાસી અધિકારી તરીકેની નિમણૂક કરવામાં આવી માધાપર ગ્રામ પંચાયત નવોવાસના ઉપસરપંચની ચૂંટણી માટે. ગુજરાત ગ્રામ પંચાયત ચૂંટણી નિયમો 1994ના નિયમ 9(1) મુજબ આપણે ઉપસરપંચની ચૂંટણી કરવાની થાય છે. એ કોઈપણ ગ્રામ પંચાયતના પરિણામ પ્રસિદ્ધ થયાના 4 અઠવાડિયાની અંદર એની ઉપસરપંચની ચૂંટણી કરવાની થાય છે. મારી અધ્યાસી અધિકારી તરીકે નિમણૂક થઈ તો એ નિમિત્તે હું અહીંયા ચૂંટણીનું યોગ્ય સંચાલન થાય એના માટે સવારે આવેલું છું. માધાપર નવાવાસ ગ્રામ પંચાયતની ચૂંટણીના ઉપસરપંચના ઉમેદવાર તરીકે માત્ર એક જ ફોર્મ શ્રી જગદીશભાઈ કરશનભાઈ માધાપરિયાનું આવેલ હતું. માત્ર એક જ ફોર્મ આવેલ હોવાથી સર્વાનુમતે બધાએ બિનહરીફ એમની વરણી કરવામાં આવેલી છે. એટલે મારી જે નિમણૂક થયેલ છે એ ઉપસરપંચની ચૂંટણી પૂરતી જ થયેલી છે ને એમાં આપણે સફળ રીતે આની ચૂંટણી કરાવેલી છે. કોઈ જાતનો વાદ વિવાદ નથી અને બધા તમામ સભ્યો હાજર છે.